આજરોજ 108 મન કી બાતનો જે કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો હતો ભારતીય જનતા પાર્ટી દ્વારા. જે તમામ રવિવારે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેમના દ્વારા જે મન કી બાત કરવામાં આવે છે તેને લઈને જે કાર્યક્રમ છે આજે Vadodara શહેરમાં યોજવામાં આવ્યો હતો. ત્યારે રામ ભગવાનને લઈને પણ જે મોટી ભક્તોમાં ઉત્સાહ છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે આપણી સાથે પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિજય શાહ પણ આપણી સાથે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, આજે 108મો જે મન કી બાતનું આયોજન રાખવામાં આવ્યું હતું, રામ ભક્તો પણ આજે અહીંયા ઉપસ્થિત છે, શું?
Vadodara મહાનગરમાં આજે 108મી મન કી બાતનો માન્ય મોદી સાહેબના કાર્યક્રમનું આયોજન કર્યું અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ખાસ કરીને નેપાળથી આવેલા અને ઉત્તરાખંડ અને નેપાળથી આવેલા રામ ભક્તો જે આ વિસ્તારમાં રહે છે તે બધા લોકો આજે ખાસ ઉપસ્થિત રહ્યા છે. રામધૂન પણ કરવામાં આવી અને રામધૂન ઉપર બધાએ સરસ મજાના નૃત્યનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું. 108નો નંબર છે તે આધ્યાત્મિક રીતે, વૈજ્ઞાનિક રીતે આપણા શરીર સાથે જોડાયેલો નંબર છે અને આજે જેટલા લોકો મન કી બાતના કાર્યક્રમમાં આવ્યા છે સમગ્ર Vadodara શહેરમાં એવા 108 મંદિરોમાં 10,000 કરતાં પણ વધારે આ શ્રોતાઓને આ માળા આજે આપવામાં આવી છે. 22મી જાન્યુઆરીએ જ્યારે રામલલ્લાના પૂજનના કાર્યક્રમની શરૂઆત થાય ત્યારે દરેક વ્યક્તિ પોતપોતાની રીતે આ માળાના માધ્યમથી ત્યાં જોડાવાનો પ્રયત્ન કરે આધ્યાત્મિક રીતે અને ભગવાન શ્રી રામનું જ્યારે પુનઃ પોતાની જગ્યા ઉપર એમનું સુંદર અને ભવ્ય મંદિર થઈ રહ્યું છે ત્યારે એમાં આપણે પોતે પણ જોડાઈએ એવી આ સુંદર ભાવના સાથે અમારા પ્રદેશના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના માર્ગદર્શનથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. મોટી સંખ્યામાં વોર્ડ નંબર 11ના અને આજુબાજુના સૌ રામ ભક્તો જોડાયા છે ત્યારે સૌને આભાર વ્યક્ત કરું છું અને 22મી તારીખે આ જ રીતે પોતાના ઘરે પોતાની યોગ્ય ક્ષમતા પ્રમાણે આ માળાની સાથે રહી અને ભગવાન સાથે જોડાવાનો પ્રયત્ન કરે એવી બધા પાસે અપેક્ષા રાખું. આભાર આપ સૌનો.
બિલકુલથી તમામમાં જે શું કહેશો, 22મી તારીખે અયોધ્યામાં જે રામ ભગવાન છે તેમના સિંહાસન પર વિરાજશે, તમામમાં ઉત્સાહ જોવા મળે છે.
બહુ જ ઘણો બધો ઉત્સાહ છે અમારામાં અને અમે બધા મળીને અમે લોકો જે ઉત્તરાખંડના ભાઈ બહેનો જે બધા છે એ 22મી તારીખે ઘરમાં બેસીને યા પછી એક જગ્યા પર મળીને અમે લોકો રામ નામની માળા જપવાના છીએ.
વડાપ્રધાને એવું પણ કીધું છે કે દિવાળી મનાવો તે દિવસે 22મી તારીખે, શું કહેશો?
હું વોર્ડ નંબર 11ની કોર્પોરેટર મહાલક્ષ્મી શેટિયાર. 22 જાન્યુઆરીના દિવસે સવારે રામલલ્લાજીનો જ્યારે સ્થાપના થશે અને એ દિવસે સાંજે હું મારા બૂથમાં, મારા વોર્ડમાં તે દિવસે અમે લોકોએ 22,000 લાડુ વિતરણ કરવાનું અમે લોકોએ રાખ્યું છે અને અમે સાંજે બુંદીના લાડુ વિતરણ કરવાના છે અને દીપ પ્રગટાવીશું અને મોટી રંગોળી પણ કરીશું. એવી રીતે અમે લોકો ઉત્સવ મનાવીશું અને એ દિવસે અમે દિવાળીનું અમે તે દિવસે દિવાળી છે એ રીતે જ અમે લોકો બધા ઉત્સવ મનાવીશું.
હર્ષદભાઈ પણ આપણી સાથે છે, શું કહેશો, જે રામ ભગવાન તેમની અયોધ્યા નગરીમાં 22 તારીખે વિરાજવાના છે, તમામમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
કરોડો હિન્દુઓના આસ્થાના આરાધ્ય દેવ શ્રી રામ વર્ષોના વાણા બાદ જ્યારે પોતાના અયોધ્યામાં એમનું આગમન થવા જઈ રહ્યો છે ત્યારે દિલમાં એક અનોરો ઉત્સાહ છે. આખું હિન્દુસ્તાન, અયોધ્યા સાથે Gujarat રામમય બની ગયો છે. અને આજે તમે જોઈ શકો છો કે અહીંયા આજે માન્ય આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 108મા એપિસોડ મન કી બાતના કાર્યક્રમમાં જે રીતે અમારા શહેર સંગઠનના શહેર પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ દ્વારા આજે એક અનેરું આયોજન કરાયું અને 108 મંદિરોમાં જે રીતે કાર્યક્રમ થયો અને સાથે સાથે આ તુલસી માળાનું વિતરણ થયું, ત્યારે આપણે આપણી માતાઓ, આપણી બહેનો પણ જોઈ શકો કે એમનામાં પણ એક અનોરો આનંદ છે. આજે ભગવાન શ્રી રામની જ્યારે સ્થાપના થવા જઈ રહી છે અયોધ્યામાં 22મી જાન્યુઆરી જ્યારે ભગવાન રામ લલ્લા બિરાજમાન થવાના છે, ત્યારે ભગવાનની આસ્થા સાથે આજે હવે જોડાયા છે. ત્યારે આજે સમગ્ર Vadodara શહેર, સમગ્ર Gujarat શ્રી રામમાં તલ્લીન બન્યું છે.
બિલકુલથી તમામ જે ભક્તો છે તેમનામાં જે અનેરો ઉત્સાહ છે તે પણ જોવા મળી રહ્યો છે. રામધૂન સાથે તમામ જે મહિલાઓ છે તેમને જે માલા,
શ્રી રામ, જય શ્રી રામ.
બિલકુલથી જે 22મી તારીખે આજે માલા આપ લઈ માલાનું જે આજે વિતરણ કરવામાં આવ્યું છે, કેવી રીતે આનો જે ઉપયોગ છે તે કરવામાં આવે?
એનો ઉપયોગ આ આંગળી છોડી દેવાનો છે. એનો સંકેત કોઈને આપણે હટ કરીએ એવું હોય છે, એટલે આપણે આ ત્રીજી નંબરની આંગળીનો આપણે ઉપયોગ કરીશું. આમાં આવી રીતે આપણે આ કરવાનું છે માળાનો ઉપયોગ. Thank you, જય શ્રી રામ.
બિલકુલથી તમામ મહિલાઓની વાત કરીએ કે તમામ ભારત દેશમાં તમામ જે રામ ભક્તો છે તેમનામાં જે અલગ જ જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. જ્યારે આજે 108 જે મન કી બાતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તેને માળા પણ વિતરણ કરવામાં આવ્યું, રામ ભક્તોએ રામધૂન પણ કર્યું. તે ઉત્સાહ તમામ જે ભારત દેશના ભક્તો છે તેમાં જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.